હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે કૂકરમાં માત્ર દસ મિનિટમાં ખાંડવી બનાવીશું. તો આ રીતે તમે પણ ફોલો કરશો તો તમારી ખાંડવી પણ એકદમ પરફેક્ટ બનશે. તો માત્ર દસ મિનિટમાં એકદમ સરળ રીતે અને કોઈ ઝંઝટ વગર એકદમ સોફ્ટ અને સ્વાદમાં પણ ટેસ્ટી એવી ખાંડવી બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તેના માટે કોઈ પણ એક વાટકો તમારે સેટ કરીને રાખવાનો. તો એક વાટકો ચણાનો લોટ લેશું. તેની સામે આપણે એ જ વાટકાના માપથી ત્રણ વાટકા મેં ઘાટી અને ખાટી એવી છાશ લીધી છે. જો તમારે આગળ આ રીતની ઘાટી અને ખાટી એવી છાશ ના હોય તો એક વાટકો ખાટું દહીં અને બે વાટકા પાણી, આ માપ આપણું એકદમ પરફેક્ટ છે. તો એક વાટકો ચણાના લોટની સામે ત્રણ વાટકા છાશ લેવાની છે. થોડું આદું અને મરચી તીખાશ માટે મેં એડ કર્યા છે. થોડી હિંગ, હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. બધી વસ્તુમાં આપણે બે મિનિટ માટે બ્લેન્ડર ફેરવી લેવાનું છે. તો મારી આગળ અત્યારે દહીં નહોતું એટલે મેં છાશ લીધી છે, પણ જો તમારે દહીં એડ કરવું હોય તો એક વાટકો ચણાના લોટની સામે એક વાટકો દહીં અને બે વાટકા પાણી, એમ આ માપ સાથે ખાંડવી બનાવશો તો તમારી ખાંડવી એકદમ પરફેક્ટ બનશે. તો બે મિનિટ માટે આ રીતે બ્લેન્ડર ફેરવી આ રીતનું મીડિયમ એવું પતલું બેટર તૈયાર કરી લેશું. હવે આ બેટરને આપણે ગળણીએથી ગાળી લેવાનું છે. તો આ રીતની મેં એક તપેલી લીધી છે, એમાં સૂપની ગળણીએથી આપણે ગાળી લેશું. તો આ રીતે ગાળવાથી જે વધારાની આદુ મરચીના ટુકડા થોડા ઘણા મોટા રહ્યા હશે ગળાઈ જશે. તો પાથરતી વખતે આ ટુકડા આપને આડા નહીં આવે, એટલે આ રીતે એને ગાળીને જ ખાંડવી બનાવવાની છે. તો ખાંડવી બનાવવા માટે મેં આ રીતના એક મોટી સાઇઝનું કૂકર લીધું છે. એમાં સેન્ટરમાં આપણે વચ્ચે સ્ટેન્ડ મૂકશું, ઉપર આ રીતે તપેલી મૂકશું. તો એને ઢાંકી દેવાની છે, ખુલ્લી રાખવાની નથી. ઉપર વજન મૂકશું એટલે જે વરાળનું પાણી છે એ ના આવે. તો આ રીતે એને પેક કરીને મૂકવાનું, અથવા તમારે ડબ્બો લેવાનો તો ડબ્બાનું જે ઢાંકણ હોય એકદમ સરસ પેક થઈ જાય. તો કૂકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી દસ સીટી બોલાવવાની છે. તો આઠથી નવ મિનિટમાં દસ સીટી થઈ જશે અને હવા પણ જાતે જ નીકળવા દેવાની છે. કૂકરની હવા આપણે કાઢવાની નથી. દસ સીટી થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી કૂકર ઠંડુ થાય પછી જ આપણે કૂકરને નીચે ઉતારશું.
તો કૂકરની સીટી એકદમ ફટાફટ થઈ જતી હોય છે અને આઠથી નવ મિનિટ જેવું થશે એટલે કૂકર ઠંડુ પણ થઈ જશે. તો કૂકરને નીચે ઉતારી ઉપરથી આપણે વજન લઈ લેશું. હવે જે ઢાંકણ ઉપર પાણી હોય એ આપણે અંદર ના જાય એ રીતે ઢાંકણને આપણે કાઢી લેવાનું. હવે આપણે આ તપેલીને બહાર કાઢી લેશું. તો ઉપરથી એકદમ સરસ બફાઈ ગયેલી આપણી ખાંડવી લાગે છે. પણ આ બેટરને આપણે બે મિનિટ માટે એકદમ સરસ રીતે એને મિક્સ કરવાનું છે. આ પોઈન્ટ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. બે મિનિટ એક જ ડાયરેક્શનમાં એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરવાનું, બિલકુલ ગાંઠા પણ ના રહે અને ગરમ જ હોય ત્યારે જ એને મિક્સ કરવાનું છે. તો આ બેટર આ રીતનું થોડું થીક થવું જોઈએ. જો બેટર પતલું લાગે તો ઢાંકણ બંધ કરી બે સીટી બોલાવી લેવાની. પણ તમે નવથી દસ સીટી કરશો તો તમારું પણ આ રીતનું ઘટ એવું બેટર તૈયાર થઈ જશે. તો ગરમ જ છે ત્યાં જ આપણે ખાંડવીને બનાવી લેવાની. તો મેં પ્લેટફોર્મ ઉપર જ પાથરી છે, નીચે તેલ પણ લગાડ્યું નથી. અને મારી આગળ આ રીતનું એક પતરું હતું, એનાથી હું આ ખાંડવીને પાથરું છું. તો તમારે તમારે આગળ સનમાઇકો હોય કોઈ અથવા જાડું પૂઠું હોય તો તમે તાવીથા વડે પણ આ રીતે પાથરી લેવાની છે. અત્યારે ગરમ જ હોય ત્યાં જ ફટાફટ એને પાથરી લેવાની. ઠંડી થઈ જશે પછી ગાંઠા થવા માંડશે અને પાથરવી પણ નહીં ફાવે. તો અત્યારે થોડું સ્પીડમાં આ કામ કરવાનું છે. જેમ બને એમ સ્પીડમાં આ ખાંડવીને પાથરી લેવાની. તો પ્લેટફોર્મ ઉપર મેં તેલ પણ લગાડ્યું નથી. જો તમારી ખાંડવી પણ એકદમ સરસ પરફેક્ટ બફાણી હશે તો એકદમ સરસ રીતે આ રીતના સ્મૂથલી એવી પથરાઈ જશે. તો તમે કોઈ બેનર હોય અથવા જાડું કાગળ હોય, તમારે આગળ પ્લાસ્ટિક હોય, એમાં પણ તમે આ ખાંડવીને પાથરી શકો. પણ મેં સીધી જ પ્લેટફોર્મ ઉપર પાથરી છે. હવે આ રીતે એને ઊભા કટ કરશું. તો જે સાઈઝ તમારે ખાંડવીની રાખવી હોય એ સાઈઝ તમારે આ રીતે ઊભા કટ કરી લેવાના છે. એક કટ આપણે આડો પણ કરશું અને આ ખાંડવીને ઠંડી થવા દેવાની છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ખાંડવીને પાથરી તરત ઉથલાવવાની નથી, એને થોડી ઠંડી થવા દેવાની કુલ પાંચથી છ મિનિટ માટે. વધારે પણ એક બે મિનિટ જેવું થાય તો પણ હાલશે, પણ ખાંડવીને ઠંડી થાય પછી જ એને ઉથલાવવાની છે. તો ચપ્પુ વડે થોડી ઊંચી કરી અને ખાંડવીને એકદમ સરળ રીતે આ રીતે રોલમાં તૈયાર કરી લેશું. તો છે ને એકદમ સહેલુંમાં બનાવી પણ એકદમ સહેલી છે. આ રીતે ચપ્પુએથી થોડી ઉથલાવી અને એને રોલમાં તૈયાર કરશું. તો એકદમ ફટાફટ આપણી ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ રીતે ખાંડવીને બધી તૈયાર કરી હવે એનો વઘાર કરશું. તો વઘારિયામાં મેં થોડું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, સફેદ તલ, મરચાંના ટુકડા, મીઠા લીમડાના પાન, થોડી હિંગ. હવે આ વઘારને બરાબર મિક્સ કરી અને આપણે ખાંડવી ઉપર પાથરશું. તો તમને જેટલા પ્રમાણમાં વઘાર ગમે એ રીતે તમારે વઘાર કરી આ ખાંડવી ઉપર પાથરવાનો છે. તો ઉપર મેં થોડું લીલું નાળિયેર લીધું છે, તમારા આગળ ના હોય તો તમારે સ્કીપ કરવાનું. તો આ રીતે ફોલો કરીને ખાંડવી બનાવશો તો તમારી ખાંડવી પણ એકદમ સરસ પરફેક્ટ એવી ખાંડવી બનીને તૈયાર થશે. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.